સ્થાનિકોને નોકરી માટે મલકા મારવા પડે છે, ધરણા પર આવું શું કહેશો?
ખરેખર સ્થાનિક લોકોને રોજગારીનો ખૂબ મોટો પ્રશ્ન હતો, એટલે અહીંયા ધનોરા અને રામપુરા અનગઢના લોકો અહીંયા એકત્રિત થઈને રોજગારી માટેના પ્રશ્ન માટે થઈને આઈપીસીએલ ગેટની સામે ધરણા ઉપર બેઠા હતા. મને જાણ થતાં હું ગેટ ઉપર આવ્યો અને રિફાઇનરી આઈપીસીએલના અધિકારીઓને બોલાવીને એ લોકોએ એવી બાંહેધરી આપી છે કે જે લોકોએ જે પ્રમાણેનું એજ્યુકેશન હશે, એ જે સ્થાનિક છોકરાઓ છે અને જે બાકી રહી ગયા હોય એના બાયોડેટા અમને મોકલાવો. બાયોડેટા મોકલ્યા પછી અમે 2 દિવસમાં તમામે તમામ જે કંઈ અહીંના 70-80 બાળકો રહી ગયેલા છે એમને લઈ લેવાની બાંહેધરી આપી છે. બહેનોને ઘાસ કાપવાની પણ જે છુટ્ટી નથી એના બદલે એ લોકો એગ્રી થઈ ગયા છે કે બહેનોને ઘાસ પણ અમે કાપવા દેશું, એટલે બહેનોને પણ નાની મોટી એમના ગાયોને ભેંસો માટે થઈને ચારાની વ્યવસ્થા થઈ જાય એની બાંહેધરી અત્યારે રિલાયન્સના એચઆર મેનેજર ઝાલાએ આપી છે અને આનો સુખદ અંત અત્યારે આવી ગયો છે. અને 2 દિવસમાં એ લોકોને બાયોડેટા મોકલ્યા પછી જેટલા કંઈ બાળકો હશે આપણા સ્થાનિકના એ તમામે તમામને એ લોકોએ લેવાની બાંહેધરી આપી.
કોન્ટ્રાક્ટરો દ્વારા નથી લેવામાં આવે, 20 કિલોમીટર દૂરના કર્મચારીઓને લે છે.
એટલા માટે થઈને જ આજે ધરણાનો કાર્યક્રમ રાખેલો હતો અને એની અંદર તમામ રીતે સહયોગ આપવાનું આઈપીસીએલના અધિકારીઓએ કીધું છે, એટલે હાલ પૂરતા ધરણા મોકૂફ રાખ્યા છે. આનો અમલ નહીં કરવામાં આવે તો ફરી વિચારવામાં આવશે.